નડિયાદ: વરસાદથી વૃક્ષ ધરાશાયી, વીજ થાંભલા નમી ગયા. નડિયાદ શહેરમાં એક દિવસ પહેલા રાત્રે પડેલા વરસાદને કારણે વલ્લભનગર સોસાયટી પાસે આવેલ એક મોટું વૃક્ષ ધરાશાયી થયું. આ વૃક્ષ સીધું જીઈબીના ડીપી સાથે અથડાતા વીજળીના થાંભલા નમી ગયા હતા. તાત્કાલિક ધોરણે રાત્રે રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. વીજ સપ્લાય ખોરવાઈ જવાની સાથે સ્થળ પર લોકો ભેગા થયા હતા. ત્યારબાદ જીઈબી દ્વારા ધરાશાયી થયેલા વૃક્ષને રોડ પરથી સાઈડમાં ખસેડવામાં આવ્યું. એક કલાકની મહેનત બાદ સોસાયટીમાં વીજ સપ્લાય આપવામાં આવ્યો, પણ વીજ થાંભલો નમી હાલતમાં હોવાને કારણે સોસાયટીના રહીશોમાં હજુ ભયનો માહોલ સર્જાયો છે. સોસાયટીના તેમજ બહારથી અવરજવર કરતા લોકો ભારે હાલાકી વેઠવી પડે છે. તાત્કાલિક ધોરણે નમી ગયેલા વીજ થાંભલાને રિપેર કરવામાં આવે તેમજ રસ્તા પર પડેલ વીજ વાયરોને ખસેડવામાં આવે તેવી સોસાયટીના રહીશોએ જીઈબીને કરી અપીલ.
ધર્મેશભાઈ ભાવસાર, હું વલ્લભનગર જાનકી સોસાયટીમાં રહું છું. પરમ દિવસે જે વરસાદ ધમધોકાર આવ્યો એને લીધે એક ઝાડ ધરાશાયી થયું. ઝાડ ધરાશાયી થતાં જ ડીપી ભડાકા સાથે બંધ થઈ ગઈ લાઇટો અને જીઈબી વાળા કલાકમાં આવી અને લાઇટો સરખી કરી ગયા, પરંતુ પાછળ છે હજુ થાંભલો હજુ પાછળ નમેલો છે, જે અવર જવર અહીંયા ખૂબ થતી રહે છે અને મેઇન રોડ છે, જેથી કોઈ જતા આવતા વ્યક્તિઓને નુકસાન ન થાય. એ ભયજનક રીતના નમેલો છે અને એના વાયર બી રસ્તા પર પડેલા છે. લોકો આવતા જતા ડરે છે. તેથી જીઈબીને એટલી જ વિનંતી કરવાની કે તાત્કાલિક એ થાંભલો નમી ગયેલો છે તથા વાયરો આજુબાજુ પડેલા છે, એ સરખી રીતના વ્યવસ્થિત રીતના કરી દે.
આ જે ડીપી નમેલું છે એ કેવી રીતે નમી ગયું છે?
એ ઝાડ પડ્યું હતું અને ઝાડની સાથે અથડાયું, ઝાડ સાથે અથડાયું, ડીપી ભડાકા સાથે નમી ગયું. રાત્રે કોઈને ખબર નથી, પણ જે રીતના ભડાકો થયો, અમે ઘરની બહાર નીકળ્યા તો જોયું તો ડીપીને બધું નમી રસ્તો બંધ થઈ ગયેલો હતો. જીઈબી વાળા આવ્યા, એને તાત્કાલિકના ધોરણે કામ ચાલુ કરીને લાઇટ બી ચાલુ કરી દીધું. બીજે દિવસે આ ઝાડ હતું એ કાપીને સરખું સાઈડમાં મૂકી દીધું, પણ જે ડીપીનો થાંભલો છે એ બહુ નમી ગયેલો છે, જે આવતા જતા લોકોને બહુ ડરનો માહોલ પેદા થયેલો છે. એટલે બસ એ જ વસ્તુ છે કે એ ડીપીનો જે થાંભલો છે એ વ્યવસ્થિત સરખો કરી દે અને સમારકામ કરી અને રસ્તા જતા આવતા જતાને બીક ના લાગે એવું જીઈબી કરે એવી વિનંતી.